ચાલો, દુઃખીશ્યામ બાપા આશ્રમની અંદર આવેલ ભોળાનાથને આ ભાણાભાઈએ લોટો ચડાવ્યો છે. ભાણાભાઈ, આપણે શ્લોક બોલો જોઈએ. ઓમ બોલો, બોલો બેટા. ઓમ ત્રંબકમ યજામહે. આગળ બોલો. સુગંધિમ ઉર્વા મૃત્યુ મામૃતામ. સરસ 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 સરસ. લ્યો, ચાલો જે જે કરો બેટા, લોટો મૂકીને. વાહ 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 વાહ, સરસ સરસ સરસ. લ્યો, ચાલો આવી જાઓ. દુઃખીશ્યામ બાપા આશ્રમ, કાળીયાબીડ, સરદાર પટેલ સ્કૂલની બાજુમાં જે આશ્રમ છે તેની અંદર આવેલ આ હનુમાનજી બાપાનું મંદિર છે. બોલો હનુમાનજી બાપાની જય. કરો જે જે કરો. જય જય ભગવાન, જય ભગવાન. દુઃખીશ્યામ બાપા આશ્રમની અંદર આ પરમ પૂજ્ય ગુરુવર્ય શ્રી દુઃખીશ્યામ બાપાનું મંદિર છે. તેમના દર્શને ભાણાભાઈ આવ્યા છે. આશ્રમની અંદર આવેલ આ પૂજ્ય જલારામ બાપાનું મંદિર. આ યજ્ઞશાળા છે. રામદેવ પીર બાપાનું મંદિર છે. અહીંયા ચામુંડા માતાજી, ખોડિયાર માતાજી અને અંબાજી માતા પણ એ અહીંયા બિરાજમાન છે. એમના દર્શને એ ભાણુભાઈ કરી રહ્યા છે. રામ દરબાર, શ્રી સાંઈ બાબા, ગાયત્રી માતા અને દુઃખીશ્યામ બાપાનું આ દરબારનું દર્શન છે. આશ્રમની જ અંદર આવેલ આ એક ત્રીજું અને મુખ્ય શિવાલય છે. આ એમનું એ દર્શન છે. આ હનુમાનજી બાપાનું મંદિર છે, એમનું દર્શન છે. અને અહીંયા આ શનિદેવ એ બિરાજમાન છે. આ દુઃખીશ્યામ બાપા આશ્રમ કાળિયાબીડમાં સરદાર પટેલ સ્કૂલની બાજુમાં આવેલું છે. ચાલો ભાણાભાઈ, દર્શન થઈ ગયા? જઈશું ગાડીમાં બેસીને? તો ચાલો જઈએ. હમ.
તમે ચપ્પલ પહેરી લ્યો.